તો ગુજરાત સરકારનો કૃત્રિમ બીજદાનને લઈને નિર્ણય કરાયો છે કે જ્યાં પશુને અપાતા સેક્ટ સિમેન્સ ડોઝની ફીમાં ઘટાડો કરવામાં આવ્યો છે. સુરત અને તાપી જિલ્લાના પશુપાલકોને મોટી રાહત કે જ્યાં અગાઉ લેવાતા હતા બસો પચાસ અને હવે માત્ર પચાસ રૂપિયા લેવામાં આવશે. ત્યારે સેક્સ્ડ સિમેન્સથી નેવું ટકા કેસમાં જન્મે છે વાછરડીઓ.
Jayesh Patel, director, Sumul dairy. રાજ્ય સરકારે સેક્સ સિમેન્સ જે એઆઈથી થાય છે એના પર જે અઢીસો રૂપિયા જેટલા ઘટાડીને લગભગ પચાસ રૂપિયા લેવાની જે જાહેરાત થઈ છે, આદરણીય પશુપાલન મંત્રી રાઘવજી પટેલે જાહેરાત કરી છે. આને કારણે સમગ્ર સુરત તાપી સાથે જોડાયેલા અમારા અઢી લાખ પશુપાલકોને ખૂબ જ મોટી રાહત થવાની છે. આજે સેક્સ સિમેન્સની વાત કરીએ તો સામાન્ય રીતે પશુપાલક એવું ઈચ્છતો હોય છે કે પોતાની ગાય ભેંસ માંદા બચ્ચાને જ જન્મ આપે, એટલે આવનારા દિવસોમાં એ ગાય અને ભેંસ બનીને દૂધ આપે. આ જે સેક્સ સિમેન્ટ છે, નવી ટેકનોલોજી એઆઈ ટેકનોલોજીને કારણે આ શક્ય બનવાનું છે અને લગભગ નેવું ટકા જ તમારી વાછરડી પાડી આવે, એટલે સ્વાભાવિક છે કે ખૂબ જ ઝડપથી પશુપાલન આગળ વિકસી શકે. અને આવનારા દિવસોમાં જે જે રાજ્ય સરકારે વિચાર્યું છે ને એમાં ગોકુળ મિશન યોજના કેન્દ્ર સરકારની જોડીને પચાસ રૂપિયામાં જે ડોઝ આપવાની જે વાત સ્વીકારી છે, આને કારણે સમગ્ર પશુપાલકો.